સાયબર ગઠિયાઓની નવી તરકીબ હવે આંગણવાડીના નામે કોલ કરી છેતરપિંડી કરી રહ્યા છે તમારા ઉપર આંગણવાડી બાબતનો કોલ આવે તો થઈ જજો સાવધાન કરજણ તાલુકાના મિયા ગામ ખાતે રહેતા અનેક લોકોને સાયબર ગઠિયાઓના આંગણવાડીના સગર્ભા અને ધાત્રી સ્ત્રીઓના લાભાર્થીઓ ઉપર ફોન આવ્યા જેમાં ગામની નીતાબેન ભૂપેન્દ્રભાઈ પરમાર ઉપર ફોન આવ્યો જેમાં સાયબર ગઠિયા દ્વારા આંગણવાડી ગાંધીનગરથી બોલું છું તેમજ લાભાર્થીઓના આધારના પાછળના સાચા આંકડા બોલી તમારા આંગણવાડી બહેનને જે ફોર્મ ભર્યું હતું તેમાં તમને બાર હજાર પાંચસો મળવાના છે જેનું એકાઉન્ટ અનએક્ટિવ બતાવે છે તમે કોઈ ગૂગલ પે કા ફોનપેનું એકાઉન્ટ આપો અને સ્કેનર મોકલો તો તમને તમારા બાર હજાર પાંચસો મળી જાય લાભાર્થી દ્વારા ગઠિયા આંગણવાડીના બહેનના નામ સાથેની વાતથી વિશ્વાસમાં આવી જાય પતિના ઓનલાઈન એકાઉન્ટની વિગત આપી ત્યારબાદ થોડા જ સમયમાં પતિ ભૂપેન્દ્રભાઈના એકાઉન્ટમાંથી અઢાર હજાર રૂપિયા ઉપડી જતા લાભાર્થીએ ગઠિયાને કહેતા તેને બીજા દસ હજાર નાખવાની વાત કરતાં બહેનને અંસર આવી ગયો બહેનને અંસર આવી જતાં ગઠિયાએ ફોન ડિસ્કનેક્ટ કરી દેતા સમજાયું કે આ તો છેતરપિંડી થઈ છે ત્યારબાદ ભોગ બનેલા પરિવારે પોલીસનો સંપર્ક કરી સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે બીજી તરફ ગામના બીજા અનેક લાભાર્થીઓ ઉપર પણ કોલ આવ્યા હતા એ લોકો પણ શિકાર થતા રહી ગયા આમ હવે સાયબર ગઠિયાઓ અવનવી રીતે લોકોને શિકાર બનાવી રહ્યા છે જોજો તમે આવી કોઈ ઘટનાનો ભોગ ન બનો કે દેપોના તો તમારી આ રીતે ફરાવ કે અમે સાહેબ બોલું છું ગાંધીનગરથી એમ કીધું તો તમે કે ડક્ષાબેન એ આંગણવાડીમાં તમે નંદાવલો મિત્રો પછી એમનું નામ કીધું મને પછી આ રીતે બધું મારા પૈસા કે તમારા આટલા પૈસા જમે થયા છે બાર હજાર પાંચસો તો તમારા ખાતામાં નાખવાના છે તો નંબર આપો આ એકાઉન્ટ નંબર આપો બધું માહુ માહિત કરો બધી માહિતી મેં આપી દીધી એમને એટલે પછી માહિતી ગયા પછી એ સ્કેનરને બધું ગયા પછી અમારા પૈસા અમારા જ જતા રહ્યા એમના ના આવ્યા અને પછી આવું બધું હજુ દસ હજાર બીજા નાખવાનું કહેતા હતા અમારે કંઈ કઈ હોય તો નાખીએ પાસે અને ડાક્ટર બધી જ માહિતી જે અમારા સાહેબ અમને બધું કહે ને એ રીતે જ બધી મને વાત કરે મને વિશ્વાસ થઈ ગયો કે આ અમારા સાહેબ જ છે આમ અમારી આંગણવાડીને સાહેબ બોલે છે અને ગાંધીનગરનું કીધું એટલે કે મેં ગાંધીનગરથી બોલું છું ડાયરેક્ટ એટલે મેં પછી ડાક્ટર ફોન ના કર્યો મેં કીધું હવે એમને ખબર જ છે ને કે અમારા પર ફોન આવે એવું પછી આ બધું આવું થઈ ગયું પૈસા અમારે અઢાર હજાર પછી આ બાબતે તમે પોલીસ પોલીસ સ્ટેશન ગયા તા એમને કીધું કે ઓગણીસ ત્રીસ નંબર ઉપર કે તમે કમ્પ્લેન કરો પેલા થઈ ગયા પછી થઈ ગઈ હું તળાઈ ને આયા શું અનિતા બેન ભૂપેન્દ્રભાઈ પાથનવાડિયા